શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તો એ નો આવે ગોકુળને તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે ગોકુળિયાની તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. મેં તો બાળ ગોપાળ જોયા ઘણા રે.
મેં તો બાળ ગોપાળ જોયા ઘણા રે.
તોય નો આવે કનૈયાની તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે કનૈયાની તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો ગોપીને ગોપ જોયા ઘણા રે.
મેં તો ગોપીને ગોપ જોયા ઘણા રે.
તોય નો આવે રાધાજીને તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે રાધાજીની તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો નદીઓને ઝરણા જોયા ઘણા રે.
મેં તો નદીઓને ઝરણા જોયા ઘણા રે.
તોય નો આવે યમુનાજીને તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે યમુનાજીની તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. મેં તો પથ્થર ને ડુંગરા જોયા ઘણા રે.
મેં તો પથ્થર ને ડુંગરા જોયા ઘણા રે.
તોય નો આવે ગિરિરાજને તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે ગિરિરાજની તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો વન ઉપવન જોયા ઘણા રે.
મેં તો વન ઉપવન જોયા ઘણા રે.
તોય નો આવે વૃંદાવન ને તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે વૃંદાવનની તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો વાજા વાજિંત્ર જોયા ઘણા રે.
મેં તો વાજા વાજિંત્ર જોયા ઘણા રે.
તોય નો આવે બંસરીને તોલ, સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
રે. તોય ન આવે બંસરીને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. મેં તો રાસ વિલાસ જોયા ઘણા રે.
રે. મેં તો રાસ વિલાસ જોયા ઘણા
રે. તોય નો આવે રસ લીલા ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
રે. તોય ન આવે રસલીલાની તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. મેં તો તિથિ ને વાર જોયા ઘણા રે.
મેં તો તિથિ ને વાર જોયા ઘણા
રે. તોય નો આવે અગિયારસ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે અગિયારસ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. મેં તો માર્ગ ધર્મ ના જોયા ઘણા રે.
મેં તો માર્ગ ધરમ ના જોયા ઘણા
રે. તોય નો આવે પુષ્ટિ માર્ગ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે પુષ્ટિ માર્ગની તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. મેં તો ભક્તિ ભગવાન જોયા ઘણા રે.
મેં તો ભક્તિ ભગવાન જોયા ઘણા
રે. તોય નો આવે વલ્લભ કુળને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે વલ્લભ કુલની તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. મહેતા નરસિંહના સ્વામી સામળા રે.
મહેતા નરસિંહના સ્વામી સામળા
રે. અમને દેજો શ્રી વ્રજમાં વાસ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
અમને દેજો શ્રી વ્રજમાં વાસ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો
રે. તોય નો આવે ગોકુળ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય ન આવે ગોકુળ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.